નૈમિષને આપણને લેવા આવવાના, કારણ કે આપણે ચાલતા હતા, નૈમિષ લેવા આવવાના. તો નૈમિષ આવશે એટલે આપણે જઈશું ઘેર. હજુ નૈમિષ નહીં આવે ત્યાં સુધી આપણે અહીંયા બેસી. દીપેશ્વરી માતાજીનું મંદિર. હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? આપ સબ બધા મજામાં જશું, કેમ કે આપણા વિડીયો જે જોવે છે એ હંમેશા માટે મજામાં જ રહે છે. તો મિત્રો, જોઈ રહ્યા છો અત્યારે વાગી ગયા છે ઓલરેડી 8 અને આજનો વ્લોગ એટલે કે આજનો વિડીયો આપણે અહીંયાથી સ્ટાર્ટ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને મારા Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેળી. તો મિત્રો, સ્વાગત છે તમને મારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો પસંદ આવે તો લાઇક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં. તો જોઈ રહ્યા છો ગાઈસ, સવાર પડી ગઈ છે અત્યારે અને સુખનો સૂરજ આપણા ઉગી ગયો. Very good morning.
Good morning.
ગઈ અમારા જો ભાઈ થઈ ગયા તો રસ્તો આવ્યો નહીં ગયા બોરી વન બાર બરાબર જોઈ રહ્યા છો. યસ, હોત ના જાવ કથા જવું ને દીપા માટે હોત ને પછી મારે નક્કી નહીં છે એટલા વાગે આવું હજી.
ક્યાં? એવું હોય તો બાઇક લઈને જઈએ ભાઈ.
બાઇક લઈને નહીં જવાનું તમારે પેઠે. ભાઈ જો પરિમલ તો ઉઠી ગયો હતા હાલ, અને આજે ભાઈને જંતરમાં લઈ જવાનો કામ કરવા. હેલો
જેટલું વસ્તુ હતા એક તો ઉપર રહેવાના.
જા રે.
એ કામ પર મારે એક જ હતું.
તો ભાઈ આપણે જઈએ અમે ઘેર, તો મળે છે ઘેર જઈને. કોમ ફાવશે ને આજે જંતરનું? નહીં ફાવતા દે આવું નહીં થયું બરા.
અલ્યા ભાઈ, નહીં ફાવતું તક નહીં યાર તું. જમ્પર પેલી એટલા હોય કે.
હા, કેટલા દાડા છે એટલે જમ્પર ખાતી બહુ દિવસ થઈ ગયા. તો મિત્રો જોઈ રહ્યા છો આપણે આવી ગયા છીએ પહેલાં પહેલાં તો ખેતરમાં. કેમ કે મિત્રો આપણે દૂધ આલવા જતા તે આવી ગયા કે ખેતરમાં આવી ગયા. કેમ કે મિત્રો આપણે હે ને ચાર લેવાની ગાયો માટે, તો અહીંયાથી પહેલાં ચાર લઈ દે. જોઈ રહ્યા છો મિત્રો આપણી બાજરી, બાજરી તો એક નંબરથી હે. અહીંયાથી ગાય માટે આવે હા બધી, એ ચાર લઈ લે. તો બોરી બનાવી ગઈ હે, તો ચાર લઈ લઈએ પછી મળે શાંતિ. પછી જવાનું મિત્રો આપણા ઘેર. અને અહીંયા જોઈ શકો ચાર, જો તો ચાર વાત લઈએ પછી મળે શાંતિ. હેલો મિત્રો, જોઈ રહ્યા છો અત્યારે વાગી ગયા છે ઓલરેડી 10 અને અત્યારે મિત્રો આપણે નહીં બંધ ફેસ થઈ જાય, જોઈ રહ્યા છો. કેમ કે મિત્રો આપણે જઈ રહ્યા છીએ અત્યારે બળવંતની લગ્નની કંકોત્રી આલવા માટે બધા. તો મિત્રો આજે આપણા લગ્નની કંકોત્રી આલી આવીશું બધા. અને આજે આપણા દીપેશ્વરી માતાજીના મંદિરે સાંજે જઈ, કેમ કે આજે તો આપણે કોમ હોય એટલા માટે આપણે પેલા કંકોત્રી આલવા.
લીધે
હા, આયરન
તું લે લઈ તો લા.
ક્યારે નહીં લાવવાનું?
લઈ જતો.
પૈસા લે. તૈયાર?
એટલે.
હમ. આપણે એક વસ્તુ લેવાનું બોલી આપણે. તો બસ બોલ તૈયાર થઈ ગયા. હું તો પીવાનો જ ને, તમે ખીચડી ખાઈ લ્યો અને હું પીશ ચા. કેમ કે ગાઈસ, આપણા હજી ઉપવાસ છે એટલા માટે. હજી તમે ખાધી?
હવ.
મને એક પેલી એટલે થાય વાટકી લાવવાની.
લમણ.
હજી હાઈ જો રે બોડી બેસી મને મારી ખાધી પાછા. હવ બતાવી બતાવી ના ખાય હો.
તું લે હો માં બેસી જાય તું બતાઈ બતાઈને ખાય ને રક્ષા.
આ તો ના ખાવું પાછું.
ભૂખ લાગે.
હું મારી.
આપણને ભૂખ લાગે.
હમ. બાપા, ઠેલો લઈ લેવાનો હોય કોણ ઠરી ગયું નહીં બોલ જ્યાં તો. મારી તો પરીક્ષા તો હોય જો ઠરી ગયું છે. તો ભાઈ જો કંકોત્રી આપણે લઈ લીધી ઓલરેડી. પેલા હાલ આવી શાંતિ કરી. પેટ્રોલ અહીંથી પુરાવી કાકા પૂરા પૂરાઈ લઈએ તો બધા છે. તો ગાઈ જો અહીંયા આપણે પૂરાઈ લઈએ કદાચ. જો મિત્રો, અહીંયા પેટ્રોલ પૂરાઈ લીધું આપણે પહેલાં તો. મિત્રો, આપણે જરા કંકોત્રી હતા તો પેલા કંકોત્રી કેવી શાંતિ. તો ભાઈ જોઈ રહ્યા છો, ફાઇનલી આપણે આવી ગયા છીએ. એટલે અત્યારે તો અહીંયા રસ્તો બંધ હતો બાબા, નહીં નીકળે વાદે તા પાછો રસ્તો બને એટલે નહીં કોઈ. અહીંયા તો ગાઈસ બંધ છે, પણ આપણે ત્યાં થઈને જવું પડશે.
તો ગાઈસ, જો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ મુથાસના. અને આ છે જો અહીંથી વાત છે. તો જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે વાગી ગયા છે 5 અને આપણે કંકોત્રી આપીને તો આવી ગયા છીએ પેલા. અને મિત્રો, અત્યારે આપણે જવાનું છે, એટલે કે આજે રવિવાર થયો તો આપણે દીપેશ્વરી માતાના મંદિરે જવાનું છે. તો આપણે દીપેશ્વરી માતાના મંદિરે જઈશું આજ. અને અહીંયા જો મમ્મીને હે ને ભેંસોને એવું દોવી, ગાય દોવાની દોઈ રી કમન અહીંયા ભેંસ દોવાય અને અહીંયા ગાય છે ને. તો મિત્રો, જોઈ રહ્યા છો, અત્યારે વાગી ગયા છે સાંજના 7 અને આપણે નહીં બંધ ફ્રેશ થઈ ગયા હતા મિત્રો. અને અત્યારે મિત્રો આપણે જઈ રહ્યા છીએ દીપેશ્વરી માતાજીના મંદિરે. કેમ કે મિત્રો આપણે સવારે જઈએ છીએ, પણ આજે હે ને આપણે જતા બળવંતના લગ્નની કંકોત્રી આપવા માટે, એટલે આપણે આજે સાંજે જઈ રહ્યા છીએ. અને મિત્રો, ફાઇનલી આપણે દીપેશ્વરી માતાના તો મંદિરે જઈએ જ છીએ. જે આપણે જૂના સબસ્ક્રાઈબર છીએ એમને તો ખબર જ છે. તો મિત્રો, જો આપણે અહીંયા થઈને ચાલતા જઈએ પાછા, કેમ કે આપણે દીપેશ્વરી માતાજી ચાલતા જઈએ ના. અહીંયાથી અમારે જો ખેતરમાં થઈને ને અહીંયા ચાલતા જવાનો અહીંયા થઈને રસ્તો હા, ત્યાં થઈને આપણે ચાલતા જઈએ. તો મિત્રો, વિડીયોમાં તમે બન્યા રહેજો, આપણે તમને પણ મા દીપેશ્વરી માતાજીના દર્શન કરાવીશું. તો અત્યારે તો જો આપણે એ માતાજીના મંદિરે પહોંચી ગયા અને થોડીક વારમાં આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે પહોંચી જઈએ. તો મિત્રો, જોઈ શકો, ફાઇનલી પહોંચી ગયા આપણા દીપેશ્વરી માતાજીના મંદિરે.
એ ભાઈ વિડીયો બનાવવાની સક્ષમ બનાવી છે એ.
કોની?
તો ફાઇનલી મિત્રો, જોઈ રહ્યા છો, આપણે માતાજીના દર્શન તો કરી લીધા. જો આ છે દીપેશ્વરી માતાજીનું મંદિર અને આપણે દર્શન કરીને અહીંયા ને આપણે હજુ નૈમિષને આપણે લેવા આવવાના, કારણ કે આપણે ચાલતા હતા, નૈમિષ લેવા આવવાના. તો નૈમિષ આવશે એટલે આપણે જઈશું ઘેર. હજુ નૈમિષ નહીં આવે ત્યાં સુધી આપણે અહીંયા બેસી. આ છે દીપેશ્વરી માતાજીનું મંદિર. તો ભાઈ, જો પરિમલ અને નૈમિષ બંને આવી જાય દીપેશ્વરી માતાજીના મંદિરે.
જય માતાજી મિત્રો. પરિમલ તો બુટ
ના સર મિત્રો, આપણે દીપેશ્વરી માતાજીનું મંદિર આપણે દર્શન કરી લીધા. દર્શન કરીને આવ્યા. ચલો બોલો પરા તું એકાદ દીધા ને દર્શન.
હા.
એ જ
મંદિરમાં
આવી ગયો. ફોટો પાડો પર.
તું જા દે કે ના ધીરે જા દે ભાઈ.
જવા દે.
ના, તું જા દે. લે, હું બ્લોગ ઉતારું લે.
ના રે, મારે ના ચલાવ. બ્લોગ તને નહીં ફાવે.
લે, હું કમ્પ્લીટ ઉતારું લે. હું બોલી બોલી બધું ઉતારું. ના પણ લે કિરણ.
તો ફાઇનલી ગાઈઝ, અમે બાઇક જોડે જઈ રહ્યા છીએ અને નિમેશ કિરણભાઈ ડ્રાઇવિંગ કરશે, હું ચલાવી લઉં આજ તો.
આ કિરણભાઈ ડ્રાઈવરિંગ કરી દે. એ મા દીકરો.
તો બાય બાય. તો ફાઇનલી મિત્રો, અમે જઈ રહ્યા છીએ ઘરે. તો ફાઇનલ ગાઈઝ, અમે ઘરે જઈએ છીએ.
આ પેલો ગેટ કરવાનો.
આ પહેલો ગેટ.
ઓલે.
પૂરા મોકલી મને ગાડી વાળી કેમેરામાં.
તો તમે આયા ને એટલે.
બોલ, ખાવાનું નહીં બની હજુ?
રોટલા કરો પૂરી.
તો ભાઈ, જોઈએ તો જમવાનું બની રહ્યું છે. પૂરી રાતે જમવાનું બનાવી છે.
અને પેલું પાગલ છે.
કોણ પાર્યો?
હા.
એ રે ના ચોખ્ખો છે ને ચાજો એવું.
તમે બ્લોગ ના ઉતારી.
શાક કરી દીધું.
જમવાનું બની ગયું. કોનું શાક છે? શું કહેવાય આપણે? વડ્ડો. વડ્ડો કહેવાય. અને બાજરીના રોટલા. તો મિત્રો, શાંતિ પહેલાં જમી લેજો. પરભાઈ તો બે જાય, નૈમિષભાઈ બે જાય, પપ્પા બે જાય, મમ્મી બે જાય, ઓલરાઉન્ડર બે જાય. તો પહેલાં જમી લઈ શાંતિ.
હા, નકોની તા ટોરો.
બોરી આવી. તો ચલો મિત્રો, પહેલાં શાંતિ આપણે જમી લઈએ, કેમ કે આપણે ઉપવાસ છે, તો શાંતિ પહેલાં જમી લઈએ. અને અહીંયા ફોન ચાર્જિંગમાં મૂકી દે. તો મિત્રો, જો ફાઇનલી બધા જમી તો લીધું. બોરી અહીંયા વાસણ જોઈ રહ્યા છે. શું કરવું ને ફ્રીજમાં? તો જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે વાગી ગયા છે ઓલરેડી 10 અને આજનો વિડીયો એટલે કે આજનો બ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તો મિત્રો, તમને જો મારો આજનો બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ ન્યૂ બ્લોગમાં.